સમાચારની વિસ્તારથી વાત કરીએ તો રાજકોટની બહુચર્ચિત marwariuniversity ફરી વિવાદમાં આવી છે. કેમ્પસની હોસ્ટેલમાં રહેતી એક વિદ્યાર્થીનીનો અન્ય વિદ્યાર્થીનીએ આપત્તિજનક વિડીયો ઉતારીને અન્યને મોકલતા હોબાળો થયો છે. ત્યારે આ મામલે સ્થાનિક પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. સ્થાનિક વિદ્યાર્થીઓ દ્વારા જ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો હતો. રાજકોટમાં આવેલી marwariuniversity એટલે વિવાદોનું ઘર. હાલ મારવાડી યુનિવર્સિટીમાં યુવતીના આપત્તિજનક વિડીયોનો મામલો સામે આવ્યો છે. હોસ્ટેલમાં એક જ રૂમમાં રહેતી બે યુવતીઓ વચ્ચે ઝઘડાનો વિડીયો હાલ વાયરલ થયો છે, જેમાં એક યુવતી બીજી યુવતીને ઉપરા ઉપરી લાફા ઝીકી રહી છે. એક યુવતીનો સ્નાન કરતો વિડીયો ઉતારી બીજી યુવતીએ તેને ફોરવર્ડ કર્યાનો આરોપ મુકાયો છે. આંધ્રપ્રદેશની યુવતીઓ મારવાડી યુનિવર્સિટીમાં એન્જિનિયરિંગના વિભાગમાં અભ્યાસ કરે છે, જેમાં વિડીયો ઉતારનાર યુવતીની સાથે અન્ય યુવતીઓએ મારામારી કરી હતી. આ મામલે વિવાદ થતા ટોળું એકત્ર થયું હતું અને સમગ્ર મામલો પોલીસ મથક સુધી પહોંચ્યો હતો. સંબંધિત યુવતીના વાલીઓને જાણ કરવામાં આવી હતી. વાલીઓના આવ્યા બાદ પોલીસ ફરિયાદ અંગે નિર્ણય લેવાશે. હાલ તો નિવેદન લઈ યુવતીઓને જવા દેવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ marwariuniversity વિવાદમાં આવી હતી. મારવાડી કેમ્પસની અંદર ગાંજાના છોડવા વાવેલા મળી આવ્યા હતા, તો કેમ્પસની પાછળ તો આખું ગાંજાનું ખેતર મળી આવ્યું હતું. મીડિયા પહોંચતા મારવાડી કેમ્પસ પાછળ આવેલા ખેતરમાં આગ લગાડવામાં આવી હતી. આગના ધુમાડાઓમાંથી ગાંજાની તીવ્ર દુર્ગંધ હવામાં ફેલાઈ હતી. પોલીસ તપાસમાં સૂકા અને લીલા ગાંજાના છોડ મળી આવ્યા હતા.